સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાજીમાં હળવા વરસાદની સાથે આ જિલ્લામાં વરસાદની આગાહી. અંબાજી પંથકના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. ગઈકાલે બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા અને ગરમી વચ્ચે અચાનક વરસાદની પધરામણી થઈ હતી. અંબાજી પંથકમાં હળવો વરસાદ પડ્યો હતો. આગામી દિવસોમાં રાજ્યમાં કેટલાક જિલ્લામાં અસહ્ય ગરમીથી રાહત મળવાની અને હળવો વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બાર અને તેર તારીખે હળવા વરસાદની સંભાવનાઓ છે. તેમાં વિસ્તારોમાં છોટા ઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગનો સમાવેશ થાય છે. હળવા વરસાદની શક્યતા અગાઉ રાજ્યમાં આકરી ગરમીની સંભાવનાઓ છે, જેમાં કેટલાક વિસ્તારમાં હીટવેવની પણ શક્યતાઓ છે. પીએમ મોદીએ આપ્યો પોતાનો મત. વડાપ્રધાન મોદીએ અમદાવાદમાં રાણીપની નિશાન સ્કૂલ ખાતે પોતાનો મત આપ્યો હતો. મત આપતા પહેલા પીએમ તેમના ભાઈ સોમાભાઈને પગે લાગ્યા હતા. તો પીએમ વોટ કરી રહ્યા હતા ત્યારે અમિત શાહ દરવાજા પાસે ઊભા રહ્યા હતા. પીએમના મતદાન મથકથી એક કિલોમીટર સુધી બેરિકેડિંગ કરાયું હતું. દરમિયાન ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરાયું હતું. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા વચ્ચે પીએમએ મતદાન કર્યું હતું. રાજ્યમાં સરેરાશ છપ્પન પોઈન્ટ એકસઠ ટકા મતદાન, સૌથી વધુ ઓગણસિત્તેર ટકા મતદાન વલસાડમાં થયું. ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકો પર લોકસભા ચૂંટણી માટે ગઈકાલે સવારે સાત વાગ્યાથી મતદાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં સરેરાશ છપ્પન પોઈન્ટ એકસઠ ટકા મતદાન થયું છે. જો કે મતદાનના સચોટ આંકડા આવવામાં હજી સમય લાગી શકે છે. જેમાં સૌથી વધુ અડસઠ પોઈન્ટ સાસઠ ટકા મતદાન વલસાડ બેઠક પર થયું છે, જ્યારે સૌથી ઓછું મતદાન અમરેલી બેઠક પર છેતાલીસ ટકા થયું છે. અમે રૂપાલાને શાંતિથી જીવવા નહીં દઈએ. રૂપાલા સામે ક્ષત્રિય સમાજની મહિલાઓનો રોષ હજી ભભૂકે બળી રહ્યો છે. સંકલન સમિતિના આગેવાન પ્રજ્ઞાબાએ સવાલ ઉઠાવતા કહ્યું કે રૂપાલાનું નિવેદન ક્ષત્રિય મહિલાઓ માટે લાંછન છે. રૂપાલાનો મુદ્દો ડાયવર્ટ કરવાનો શું મતલબ? હું સંકલન સમિતિ સાથે નથી. તમામનો વોટ મહત્વનો છે, તેને બગાડશે નહીં. રૂપાલાને હરાવવાના છે. અમારો વિરોધ ભાજપ સામે નથી પણ રૂપાલા સામે છે. અમે રૂપાલાને શાંતિથી જીવવા નહીં દઈએ. અરવલ્લીમાં ગરમી વચ્ચે વરસાદ ખાબક્યો. મતદારોના મિજાજને વધાવતા ગઈકાલે મેઘરાજાએ અરવલ્લીમાં એન્ટ્રી મારી હતી. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. અનેક જગ્યાએ મતદાતાઓ ગરમીમાં શેકાયા હતા. ગઈકાલે અરવલ્લીમાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાદળો સવાતા મોડાસા સહિતના વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી સાંટણા થયા હતા. વરસાદના કારણે અરવલ્લીના વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી.
અમિત શાહે નારાયણપુરામાં મત આપ્યો. લોકસભાની ચૂંટણીમાં વોટિંગ કરવા પુત્ર જય શાહ સહિત પોતાના પરિવાર સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદના નારાયણપુરા પહોંચ્યા હતા. તેમણે પોતાના મતદાન મથક નારાયણપુરામાં મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જણાવી દઈએ કે આ મતદાન વિસ્તારથી અમિત શાહની રાજકીય સફરની શરૂઆત થઈ હતી. મત આપ્યા પછી શાહ કામેશ્વર મહાદેવના દર્શને પહોંચ્યા હતા. ટોચ કમાન્ડર સહિત ત્રણ આતંકીઓ ઠાર. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સુરક્ષાદળોને મોટી સફળતા મળી છે. સુરક્ષા દળોએ લશ્કર એ તોઇબાના ટોચના કમાન્ડર બાસિત અહમદ ડાર સહિત ત્રણ આતંકવાદીઓને ઠાર કર્યા હતા. દક્ષિણ કાશ્મીરના કુલગામના રેડવાની પાઇન વિસ્તારમાં આતંકવાદીઓ સાથે ચાલી રહેલા એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોને આ મોટી સફળતા મળી છે. માર્યા ગયેલા આતંકીઓની હજુ સુધી ઓળખ નથી થઈ. તેમના મૃતદેહ મળ્યા બાદ તેમની ઓળખ કરવામાં આવશે. પીએમએ બાળકીને હાથમાં લઈ હેત વરસાવ્યો. પીએમ મોદી અમદાવાદના રાણીપની નિશાન સ્કૂલ ખાતે મોટા ભાઈ સોમાભાઈ સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. માતા હીરાબા વગરનું પહેલું મતદાન હોવાની વાત યાદ કરીને તેઓ ભાવુક થયા હતા અને રડી પડ્યા હતા. જાણીતું છે કે દર વખતે પીએમ મોદી અને તેમના ભાઈ માતા હીરાબાના આશીર્વાદ લઈ મતદાન કરવા માટે આવતા હતા. મતદાન કરવા આવ્યા ત્યારે પ્રધાનમંત્રી નાની બાળકીને હાથમાં લઈ વહાલ કરતા જોવા મળ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાએ કર્યું મતદાન. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ અમરેલીમાં ઈશ્વરિયાની પ્રાથમિક શાળામાં મતદાન કર્યું હતું. તેઓ પરિવારજનો અને સમર્થકો સાથે વાજતે ગાજતે બૂથ પર પહોંચ્યા હતા. જણાવી દઈએ કે મતદાન કરતા પહેલા રૂપાલાએ મંદિરમાં દર્શન કર્યા હતા. બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં નિશાન હાયર સેકન્ડરી સ્કૂલ પહોંચ્યા હતા. તેઓએ અહીં પીએમ મોદીનું સ્વાગત કર્યું અને પીએમએ અહીં મતદાન કર્યું હતું. સીદી બાદશાહ સમુદાયના લોકોએ અનોખી રીતે કર્યું મતદાન. જૂનાગઢ જિલ્લાના તાલાલા તાલુકામાં આવેલા જાંબુર માધુપુર ખાતે આફ્રિકન મૂળના સીદી બાદશાહ સમુદાયના લોકો વસવાટ કરે છે, જેઓ ગઈકાલે લોકશાહીના મહાપર્વની ઉજવણીમાં જોડાયા હતા અને અનોખી રીતે મતદાન કર્યું હતું. સીદી બાદશાહ સમુદાયના લોકો તેમના પરંપરાગત પોશાકમાં ધમાલ નૃત્ય કરતા કરતા જાંબુર માધુપુર મતદાન મથક પર પહોંચ્યા હતા, જ્યાં સામૂહિક રીતે મતદાન કર્યું હતું. એક મત માટે દીકરીએ ત્રણ લાખ ભાડું ચૂકવ્યું. ગઈકાલે લોકશાહીનો પર્વ આખા દેશમાં જોવા મળ્યો હતો. લોકોએ પોતાના મતનો ઉપયોગ કરતા મતદાન કરવા મતદાન મથકે પહોંચ્યા હતા. ત્યારે હવે ડીસામાંથી એક દીકરી ચર્ચાનો વિષય બની છે. ડીસામાં એક દીકરી અમેરિકાથી ત્રણ લાખ રૂપિયા ભાડું ચૂકવી ડીસા ખાતે મતદાન કરવા પહોંચી હતી. દીકરીએ દાખલો બેસાડ્યો હતો કે એક મતની કિંમત શું હોઈ શકે. ભારતીય લોકશાહીની મજબૂત બનાવવા અને દાખલો બેસાડવા દીકરી સ્પેશિયલ અમેરિકાથી ગુજરાત આવી હતી.
બાબા બર્ફાનીની પહેલી તસવીર આવી સામે, શિવલિંગની ઊંચાઈ આઠ ફૂટ છે. ઓગણત્રીસ જૂનથી શરૂ થનારી બાબા અમરનાથની યાત્રાને લઈને શ્રદ્ધાળુઓમાં ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે બાબા બર્ફાનીની પહેલી તસવીર સામે આવી છે, જે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહી છે. બાબા અમરનાથ ધામની પવિત્ર ગુફામાં બાબા બર્ફાની બિરાજમાન થઈ ગયા છે. પવિત્ર ગુફાની ચારેબાજુ બરફ પથરાયેલો છે. આજુબાજુની પહાડીઓ પણ બરફ જ બરફ છે. શિવલિંગની ઊંચાઈ આઠ ફૂટ જોવા મળી હતી. સપાના નેતાનું રામ મંદિરને લઈ વિવાદાસ્પદ નિવેદન. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ત્રીજા તબક્કામાં ઉત્તર પ્રદેશની દસ લોકસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું હતું. તે દરમિયાન સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ રામ ગોપાલ યાદવે રામ મંદિર પર વિવાદાસ્પદ નિવેદન આપતા કહ્યું, એ મંદિર તો બેકાર છે. મંદિર આવા હોય, મંદિર આવા નથી બનતા. જૂના મંદિર જોઈ લો, દક્ષિણથી લઈને ઉત્તર સુધી જોઈ લો, નકશો યોગ્ય બન્યો નથી, તેનો વાસ્તુના હિસાબથી યોગ્ય બનાવવામાં આવ્યું નથી. પીએમએ ત્રીજા તબક્કાના મતદાતાઓનો આભાર માન્યો. ત્રીજા તબક્કાના મતદાન બાદ પીએમ મોદીએ ટ્વિટર પર એક પોસ્ટ દ્વારા મતદાન કરનારાઓનો આભાર માન્યો છે. પીએમએ લખ્યું, મતદાન કરનારા તમામ લોકોનો આભાર. તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં તમામ વર્ગોના મતદારોએ એનડીએ અને અમારા વિકાસના એજન્ડામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ઇન્ડિયા ગઠબંધન પ્રતિકૂળ અર્થવ્યવસ્થા અને જૂની વોટ બેંકની રાજનીતિને કારણે વધુ નબળું પડી રહ્યું છે. કોંગ્રેસ નેતા રાધિકા ખેડા ભાજપમાં જોડાયા. ત્રીજા તબક્કાના મતદાન વચ્ચે બે દિવસ પહેલા કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર રાધિકા ખેડાએ કેસરિયા કર્યા હતા. દિલ્હીમાં ભાજપના હેડક્વાર્ટર ખાતે રાધિકા ખેડા વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. રાધિકા ખેડા કોંગ્રેસના નેશનલ મીડિયા કોર્ડિનેટર રહી ચૂક્યા છે. તેમણે રવિવારે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું અને ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ કરીને કોંગ્રેસ નેતાઓ પર ગંભીર કહી શકાય તેવા આરોપો લગાવ્યા હતા. મતદાન કરી દિવ્યાંગે દાખલો બેસાડ્યો. ગઈકાલે ગુજરાતમાં ચૂંટણીનો માહોલ જામ્યો હતો. મતદાન કરવા લોકો પોતાના અલગ અલગ અંદાજમાં પહોંચી રહ્યા હતા. ખેડાના નડિયાદમાં એક દિવ્યાંગે મતદાન કરી ચૂંટણીના પર્વમાં એક દાખલો બેસાડ્યો છે. નડિયાદના દિવ્યાંગ યુવકે પોતાના પગથી મતદાન કરી લોકોને મતદાન કરવા માટે એક ઉદાહરણ ઊભું કર્યું હતું. યુવકના બંને હાથ ન હોવાથી તેણે પોતાના પગથી મતદાન કર્યું હતું. યુવકની ચારે બાજુ ચર્ચાઓ થઈ રહી છે. મતદાતાઓએ મતદાન ન કર્યું, એક વોટ પડ્યું. લોકશાહીના પર્વમાં ગુજરાતમાં કેટલાક ગામોમાં લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. ધંધુકા તાલુકાના રતનપર ગામમાં લોકોએ સામૂહિક રીતે મતદાનનો બહિષ્કાર કરતા માત્ર એક જ વોટ ઈવીએમમાં કેદ થયું. આખા ગામમાં ત્રણસો અઢાર મતમાંથી આઠ કલાકમાં માત્ર એક વોટ આવ્યું. ગ્રામજનોનો ગામમાં શાળા ફરી ચાલુ કરવાની માંગને લઈ મતદાનનો બહિષ્કાર કર્યો હતો. વહીવટી તંત્રએ લોકોને મતદાન માટે સમજાવ્યા તો એક જ શખ્સે મત આપ્યો હતો.
Congress અને ભાજપની બેઠકોને લઈ આ નેતાનો મોટો દાવો. નવસારી લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર નૈષ્ટ દેસાઈએ મોટો દાવો કર્યો છે. તેમણે સવારે મતદાન કર્યા બાદ જણાવ્યું કે વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપે લોકસભામાં બેઠકો જાળવી છે, પરંતુ આ વખતે એવું લાગી રહ્યું છે કે Congress અને ભાજપને પચાસ પચાસ ટકા બેઠકો મળશે. આ એક અનુમાન છે. ગુજરાતમાં આ વખતે ટફ સાઇડ છે. સાથે તેમણે ગુજરાતમાં નેવું ટકા મતદાન થવાની અપેક્ષા જણાવી હતી. ચૂંટણી વચ્ચે કેજરીવાલ માટે ખરાબ સમાચાર. દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસમાં દિલ્હી કોર્ટે સીએમ અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી વીસ મે સુધી લંબાવી છે. બીજી તરફ સુપ્રીમ કોર્ટે કેજરીવાલના વચગાળાના જામીન પર કોઈ નિર્ણય આપ્યો નથી. બંને પક્ષોને સાંભળ્યા બાદ બેન્ચે વચગાળાના નિર્ણય અનામત રાખ્યો. નિર્ણય ક્યારે આવશે તેની માહિતી આપી નથી. ચૂંટણી પ્રચાર માટે જામીન માંગ્યા હતા.